નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દિલ્હીમાં હાઈ એલર્ટ, આતંકી હુમલાનો ખતરો. ત્યારે આગળ વાત થશે યુવતી ગરબા રમીને ઘરે આવીને સૂઈ ગઈ, સવારે ઉઠી જ નહીં. ત્યારે આગળ વાત થશે ચોટીલા જતા પદયાત્રીઓનો નડ્યો છે અકસ્માત, એકનું થયું છે મોત. મહિલાઓને ફ્રીમાં આપતી વોશિંગ મશીનનો દાવો બોગસ સાબિત થયો છે. ત્યારે આગળ વાત થશે ચૌધરી સમાજની સાધારણ સભામાં મારામારી અને પથ્થરમારાની ઘટના સામે આવી છે. ત્યારે આગળ વાત થશે વડોદરા સગીરાના ગેંગરેપ કેસના આરોપી યુપીના ત્રણ વિધર્મી નીકળ્યા છે. ત્યારે વાત થશે વાંસળીના સુરથી અશક્ત બીમાર ગાયોને સાજી કરવામાં આવી છે. દિવાળી અગાઉ પાલિકાનું નાક દબાવવાનો પ્રયાસ, વાત છે વડોદરા મહાનગરપાલિકાની. ત્યારે આગળ વાત થશે 1100 સીસીટીવી ચશ્મા એક ફોન કોલે આરોપી સુધી પહોંચાડી દીધા છે. ત્યારે આગળ વાત થશે રેપ કેસના આરોપીના ત્રણ બાળકો પણ છે. ત્યારે આગળ વાત થશે નશાખોરોએ ટ્રેન ઉઠલાવવા માટે ફીસ પ્લેટ ખોલી નાખી હતી. ત્યારે આગળ વાત થશે લોકો પાયલટે ઇમરજન્સી બ્રેક લગાવીને સિંહણના પરિવારને બચાવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભાવનગરના રેલવે મંડળના નિર્દેશો મુજબ ટ્રેનોનું સંચાલન કરતા લોકો પાયલટ નિર્ધારિત ગતિનું પાલન કરીને વિશેષ સાવધાની સાથે કામ કરી રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં કુલ 73 સિંહોના જીવ બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે ફરીથી પ્રાચી રોડ દેલવાડા સેક્શન વચ્ચે રેલવે ટ્રેક પર એક સિંહ, એક સિંહણ અને તેના બચ્ચાને હટાવી પાયલટ દ્વારા ટ્રેનને ગંતવ્ય સ્થાન તરફ લઈને સિંહના પરિવારને બચાવવામાં સફળ રહ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નશાખોરોએ ટ્રેન ઉઠલાવવા ફીસ પ્લેટ ખોલી નાખી. બિકાનેરમાં યુવાનો ચૌખુંટી ઓવરબ્રિજ નીચે રેલવે ટ્રેકની ફીસ પ્લેટ ખોલી રહ્યા હતા. લોકોએ હોબાળો કરતા યુવક ત્યાંથી ભાગી ગયો હતો. આ અંગે રેલવે અધિકારીઓ અને એસએફએફ ને જાણ કરવામાં આવી હતી. રાજસ્થાનમાં 44 દિવસમાં ચોથી વખત ટ્રેનને પલટી નાખવાના ષડયંત્રનો મામલો બહાર આવ્યો છે. ફીસ પ્લેટ ખોલનાર છોકરાઓ મળ્યા નથી. રેલવે આ અંગે ઘટનાને નજીકના નશાખોરોનું કામ ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેપ કેસના આરોપીના ત્રણ બાળકો છે. મુમતાજ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા, ઉંમર વર્ષ 36, એકતાનગર, કિસ્મત ચોકડી પાસે કાળી તલાવડી, તાંદલજા, વડોદરામાં રહે છે. તેનું મૂળ વતન ઉત્તર પ્રદેશ છે. તે ધોરણ 7 સુધી ભણ્યો છે અને આશરે 14 વર્ષ પહેલાં ઉત્તર પ્રદેશથી કામ ધંધા માટે વડોદરા આવ્યો હતો. તે તાંદલજા ખાતે ભાડાના મકાનમાં પોતાની પત્ની અને ત્રણ બાળકો સાથે રહે છે. આરોપી વડોદરામાં પીઓપીનું કામ કરે છે. આ આરોપી પકડાયેલ આરોપી મુન્ના બંજારાના ભાઈનો સાળો થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિના બીજા નોરતે ગેંગરેપ કરનારા સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. 5 આરોપી પૈકી 3 ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. ગરબા રમવા નીકળેલી 16 વર્ષની સગીરા તેના મિત્ર સાથે વડોદરાના ભાયલી બિલ રોડ વિસ્તારમાં બેઠી હતી, ત્યારે 3 નરાધમે તેના મિત્રને ગોંધી રાખીને સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે 2 આરોપી ભાગી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની બહાર 500થી વધુ હંગામી કર્મચારીઓ પોતાની પડતર માગણીઓને લઈને ધરણા ઉપર ઉતર્યા હતા. સવારથી જ કર્મચારીઓ કોર્પોરેશન સંકુલની બહાર ધરણા કરી રહ્યા છે. તહેવારો ટાણે જ પાલિકાના હંગામી કર્મચારીઓ ધરણા પર ઉતરી ગયા હતા. વર્ષોથી કોન્ટ્રાક્ટ પર કામ કર્યું હોવા છતાં કાયમી ન કરતા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નડિયાદના પિતા પુત્ર વાંસળીના સૂર રેલાવીને અશક્ત અને બીમાર ગાયોને સારવાર આપી છે. તેમણે અત્યાર સુધીમાં 1 લાખથી વધુ ગાયોને આ થેરેપીથી સ્વસ્થ કરી છે. નડિયાદના નરેશ ઠક્કર છેલ્લા 25 વર્ષથી વિવિધ ગૌશાળાઓમાં કુદરતી સાનિધ્યમાં ફરતી ગાયોને વાંસળીના સૂર સંભળાવીને તેનું હિલિંગ કરે છે. પિતા પુત્રની આ જોડી અત્યાર સુધીમાં 1 લાખથી વધુ ગાયોને વાંસળીના સૂર રેલાવીને હિલિંગ કરી ચૂકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા ગેંગ રેપ કેસના 3 આરોપીઓ મૂળ યુપીના હોવાનું સામે આવ્યું છે અને ત્રણેય વિધર્મી હોય તેવી તપાસમાં સામે આવ્યું છે. જેમાં મુન્ના અબ્બાસ બંજારા 10 વર્ષ પહેલાં ઉત્તર પ્રદેશથી કામ ધંધા માટે વડોદરા આવ્યા હતા અને વડોદરામાં પીઓપીનું કામ કરે છે. જોકે આરોપી પોતાની પત્ની સાથે રહે છે. હજી આ કેસના 2 આરોપીઓ ફરાર હોવાનું પણ સામે આવ્યું છે, જેઓની શોધખોળ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૌધરી સમાજની સાધારણ સભામાં પથ્થરમારો અને મારામારીની ઘટના બની હતી. પાટણ શહેરમાં શ્રી અખિલ આંજણા ચૌધરી ચોવીસી સમાજની સાધારણ સભામાં અધ્યક્ષસ્થાને મામલે 2 જૂથ પડી જતા હોબાળો થયો હતો અને જૂથ વચ્ચે ઘર્ષણ થતાં નાસભાગ મચી ગઈ હતી અને છૂટા હાથથી મારામારી થતાં પથ્થરમારો થતાં 10 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મામલો ઉગ્ર ન બને તે માટે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી, જે બાદ પોલીસે ઈજાગ્રસ્તોના નિવેદન લઈને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર અવારનવાર કેટલાક મેસેજ, વિડીયો વાયરલ થતા હોય છે, જેમાંથી કેટલાક ફેક અને લુભામણા હોય છે. જેમાં હાલ એક યુટ્યુબ ચેનલનો આવો જ એક થંબનેલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સરકાર દ્વારા મહિલાઓને ફ્રીમાં વોશિંગ મશીન આપવાનું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પીઆઈબી ફેક્ટ ચેક ટીમે આ દાવાને બોગસ ગણાવ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોટીલા જતા પદયાત્રીનો નડ્યો છે અકસ્માત, એકનું થયું છે મોત. નવરાત્રિને લઈને હાઈવે પર સેંકડો પદયાત્રીઓ માતાજીના દર્શન કરવા જતા હોય છે, ત્યારે પાણસોલીથી ચોટીલા માનતા કરવા પદયાત્રાએ નીકળેલા ત્રણ મિત્રોમાંથી પગપાળા જતા બે યુવાનોને સાયલા હાઈવેના વખતપર બોર્ડર પાસે પાછળથી આવેલી ખાનગી એમ્બ્યુલન્સે અડફેટે લેતા એક યુવકનું ઘટના સ્થળ ઉપર મોત નીપજ્યું છે, જ્યારે સાથે રહેલ મિત્રને ગંભીર ઇજાઓ થતાં નડિયાદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવતી ગરબા રમીને ઘરે આવીને સૂઈ ગઈ, સવારે ઉઠી જ નહીં. મહીસાગરથી કરુણ સમાચાર સામે આવ્યા છે. બાલાસિનોરમાં 22 વર્ષની યુવતી નવરાત્રિમાં ગરબા રમીને આવીને સૂઈ ગઈ હતી, જે બાદ સવારે ઉઠી જ નહીં. સવાર પડતા પરિવારે તેને ઉઠાડી છતાં તે ઉઠી નહીં. પરિવારના લોકોએ યુવતીને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવી હતી. પરિવારમાં શોકનો માહોલ પણ છવાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં હાઈ એલર્ટ, આતંકી હુમલાનો ખતરો. દિલ્હી એનસીઆર સહિત દેશના અનેક રાજ્યોમાં આતંકી હુમલાનો ખતરો છે. એજન્સીઓ દ્વારા એલર્ટ જારી કરાયું છે. આતંકવાદીઓ ભીડભાડવાળા વિસ્તારો, ઇઝરાયલની દૂતાવાસ, વિદેશી અવરજવર ધરાવતા વિસ્તારો, અન્ય ધાર્મિક સ્થળોને નિશાન બનાવી શકે છે. આ ઇન્ટેલિજન્સ એલર્ટ નવરાત્રિથી લઈને દિવાળી સુધી જારી કરવામાં આવ્યું છે. આતંકવાદીઓ દિવાળી કે રામલીલા દરમિયાન મોટી તબાહી પણ કરી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.